ફરિયાદીના પિતાને આરોપીએ તેના ઓળખીતાઓની SMCમાં નોકરી અપાવવા માટે બાવીસ લાખ રૂપિયા આપીને બાદમાં ફરિયાદીના પિતાની પાસેથી આ રૂપિયા બળજબરીથી કઢાવવાના હેતુથી આજ દિન સુધી માનસિક રીતે હેરાન કરી, ધમકાવી, આત્મહત્યા કરવા મજબૂર કરેલ બે આરોપીઓને પકડી પાડતી મહિધરપુરા પોલીસ. પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક પેટ્રોલિંગ રાખી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટેની સૂચના આપેલ હોય છે. અનુસંધાને મહિધરપુરા senior police inspector Shri N H Brahmbhatt તથા second police inspector Shri U જે જોશી સાહેબ શ્રી નાઓએ ગઈકાલ તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ દાખલ કરવામાં આવેલ આત્મહત્યાની દુષ્પ્રેરણાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને સત્વરે પકડી પાડવા સારું સૂચનાઓ આપેલ હોય, જે બાબતે surveillance police sub inspector Shri H R Chaudhary નાઓની રાહબરી અને નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ તેજસકુમાર ભીખાભાઈ અને એએસઆઈ પૃથ્વીરાજસિંહ દાજીરાજસિંહ નાઓને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ પરિમલ ઉર્ફે જાડીયો જશવંતભાઈ જરીવાલા અને અશોક ઉર્ફે અશોક ડોકુ ચંપકલાલ રાણા નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધ ગુનાના કામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.